હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 22મા હપ્તાની વાત કરીશું. 22મા હપ્તાની તારીખ વિશે વાત કરીશું. 1 ડિસેમ્બરના રોજ મળશે આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 22મો હપ્તો. આજે તારીખ થઈ છે 17/11/2025 અને વાર થયો છે ગુરુવાર. 22મો હપ્તો જાહેર, 21મો હપ્તો ડબલ. તો કેટલાનો હપ્તો મળશે અને કેવા લોકોને 22મો હપ્તો મળશે એના વિશે વાત કરીશું. અને તમને હજુ સુધી 21મો હપ્તો ના મળ્યો હોય તો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. આ વિડીયોની અંદર હું તમને અમુક કાર્યો જણાવીશ, જે કાર્યો પૂર્ણ કરવાથી તમને 21મો હપ્તો પણ અહીંયા લાભ મળી જશે. સાથે 22મો હપ્તો મેળવવો હોય તો સરકાર દ્વારા જે કાર્યો આપવામાં આવેલા છે કાર્યો પૂર્ણ કરવાના છે, જેથી કરીને અહીંયા તમને ડબલ હપ્તો મળશે. કયા કાર્યો છે, કેવી રીતે પૂર્ણ કરવાના છે, મોબાઈલથી પૂર્ણ થશે કે પછી ઓનલાઈન પૂર્ણ કરવાના રહેશે, આ તમામ તમામ માહિતી તમને આજના વિડીયોની અંદર મળી રહેશે. એટલા માટે આજનો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે તમને 21મા હપ્તાનો લાભ મળ્યો છે કે નથી મળ્યો. તો વિડીયોની શરૂઆત કરી લઈશું. સૌપ્રથમ અહીંયા આપણે વાત કરીએ તો જે PM Kisan 22મો હપ્તો ખેડૂતો માટે મોટી રાહત બની શકે છે. એટલે કે આપણો જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે 22મો હપ્તો છે એ ખેડૂતો માટે મોટી રાહત બની શકે છે. જાણો નોંધણી, e-KYC, લાભાર્થી યાદી અને 2000 મેળવવા માટે જરૂરી તમામ પગલાં કયા છે. એટલે કે તમારે અહીંયા નોંધણી કરાવવી હોય, e-KYC કરવી હોય, લાભાર્થી યાદી ચેક કરવી હોય અને 2000 રૂપિયા મેળવવા હોય તો તમારા જે જરૂરી પગલાં છે કયા છે. તમે પણ જે છે દર 4 મહિને આવતી આ 2000ની રાહ જુઓ છો અને ઘર ખર્ચ, બીજ ખાતર, સિંચાઈની ફી બધું જ આ નાણી રકમ પર ટક્યું હોય ત્યારે મનમાં એક જ સવાલ, આ વખતે જે છે હપ્તો ક્યારે આવશે? એટલે કે આવી જે ભીડમાં એક જ સવાલ પેદા થતો હોય છે કે આપણો જે 22મો હપ્તો છે એ ક્યારે આવશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ નાણાં અને સીમાંત ખેડૂતોને દર વર્ષે કુલ 6000 આપવામાં આવે છે. આ રકમ 3 હપ્તામાં એટલે કે દરેક 4 મહિને 2000 તરીકે સીધી ખાતામાં જમા થાય છે. મિત્રો, દરેક ખેડૂતને અહીંયા 4 મહિને જે છે 2000નો લાભ આપવામાં આવે છે અને વર્ષ દરમિયાન આવા 3 હપ્તા જાહેર કરવામાં આવે છે. એટલે કે વર્ષમાં અહીંયા જે છે દરેક ખેડૂતને 6000 રૂપિયાની રકમ આપવામાં આવતી હોય છે. હવે સુધી જે છે 21મા હપ્તા સફળતાપૂર્વક મળી આવ્યા છે. એટલે કે એ 21 હપ્તા ખેડૂતોને મળી ગયા છે. એટલે અહીંયા 42,000 રૂપિયાની સહાય PM Kisan Yojana અંતર્ગત દરેક ખેડૂતને મળી છે. હવે વારો છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 22મા હપ્તાનો, જે શક્ય છે કે ડિસેમ્બર 2025 અથવા જાન્યુઆરી 2026માં જે છે ખાતામાં આવી શકે છે. અહીંયા શક્યતા એવી રાખવામાં આવ્યું છે કે આ ડિસેમ્બર મહિનામાં પણ આપણો 22મો હપ્તો આવી શકે છે અથવા તો જાન્યુઆરી મહિનામાં પણ આપણો જે 22મો હપ્તો છે એ આવી શકે છે. વાત કરીએ આગળ, શું તમને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 22મો હપ્તો મળશે એ તમે કેવી રીતે ચેક કરી શકશો? તમારે આ 5 કામ કરવા આવશ્યક રીતે પૂર્ણ કરવાના છે. એટલે કે 22મો હપ્તો અહીંયા તમારે મેળવવો હોય તો સરકાર દ્વારા જે આપણે કાર્યો આપવામાં આવેલા છે, પાંચ કાર્યો એ તમારે એ ખાસ કરીને પૂર્ણ કરવાના છે. સૌપ્રથમ અહીંયા આપણે કાર્યની વાત કરીએ તો e-KYC પૂર્ણ હોવી જોઈએ. અહીંયા તમારું જે e-KYCનું કાર્ય છે એ ખાસ રીતે પૂર્ણ હોવું જોઈએ. આધાર બેંક ખાતા સાથે લિંક થયેલ હોવું જોઈએ. જમીન રેકોર્ડ જે છે રાજ્ય પોર્ટલ પર અપડેટ હોવું જોઈએ. બેંક ખાતું સક્રિય અને NPCI સાથે મેપ જે છે મેપ થયેલું હોવું જોઈએ. અગાઉના હપ્તામાં કોઈ ટેકનિકલ ભૂલ ન હોવી જોઈએ. એટલે કે આ કાર્યો તમારે ખાસ ધ્યાન રાખવાના છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 22મો હપ્તો કેવી રીતે ખાતામાં આવશે? તો પીએમ કિસાન યોજનાનો જે 22મો હપ્તો છે ક્યારે આવશે? તો સરકારે ડીબીટી, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા જે છે સીધા તમામ ખેડૂતોના બેંક ખાતામાં રકમ જમા કરશે. કોઈ જે છે દલાલ નહીં. હપ્તો મળતો હોય ત્યારે મોબાઈલ પર SMS પણ આવશે, એટલે તમારા મોબાઈલ નંબર પર જે છે અપડેટ રાખવા જોઈશે. એટલે કે તમને 21મો હપ્તો ના મળ્યો હોય તો તમારે સૌપ્રથમ KYC, બીજું Aadhaar bank account seeding, land seeding, farmer ID card, જમીન વેરિફિકેશન અને ડીબીટી, આટલા કાર્યો પૂર્ણ કરી લેવાના છે અને તમારે આગળ 22મો હપ્તો મેળવવો હોય તો પણ આ છ કાર્યો પૂર્ણ કરવા પડશે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળી શકે વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.